ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેને વચ્ચે ડાપણ કરવા આવવું હોય એ આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ jignesh mevani અને Surendranagar ના દલિતોનો કોલ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. ગુજરાત કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જે તમામ પીડિતો છે તેમને ન્યાય અપાવવા માટે ગુજરાત કોંગ્રેસે ન્યાયયાત્રાનું આયોજન કર્યું અને ઠેર ઠેર ફરી રહી છે. અને આ જ ન્યાયયાત્રા જ્યારે Surendranagarમાં પહોંચી ત્યારે Jignesh Mewaniએ હુંકાર કર્યો છે. જે ખેડૂતોની બહારે પણ આ વખતે આવ્યા છે, જે ગેરકાયદેસર જે જમીનો છે, એટલે કે ખેડૂતો પાસેથી જમીન લઈ લેવામાં આવી છે અને એમની ઉપર ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું છે, તે જમીનો ખેડૂતોને પાછી અપાવવા માટે હવે Jignesh Mewaniએ આંદોલન ચાલુ કર્યું છે. અને તેમણે ખુલ્લો પડકાર એ ગુંડાઓને ફેંક્યો છે કે જેનામાં તેવડ હોય સામે આવી જાય, બાકી એમને રોકીને બતાવે. અમે આ જમીન છે તે ખેડૂતોને આગામી દિવસોમાં પાછી અપાવીને રહીશું. મારી સાથે દલિત સમાજ એટલે કે દલિતના ખેડૂતો પણ છે, જેમની જમીન ઉપર ગુંડા તત્વોએ બેફામ ગેરકાયદેસર દબાણ કર્યું છે તે પાછી અપાવવા માટે હવે હું આંદોલન કરીશ. મારે જેટલી પણ આંદોલન કરવું પડશે બધું જ કરીશ, પરંતુ આ જમીન તો તેમને હું પાછી અપાવીને જ રહીશ. પહેલા તો આપણે Jignesh Mewaniને સાંભળી લઈએ, તેમણે શું હુંકાર કર્યો છે, કઈ રીતે જે આ ખેડૂતો છે તેમના સમર્થનમાં આવ્યા છે અને જે ગુંડા તત્વો છે તેમને લઈને તેમણે શું વાત કરી છે.
મોરબી કાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા Surendranagarમાં પહોંચી. એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેત મજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે Surendranagar જિલ્લામાં ઓછામાં ઓછી પચીસ થી ત્રીસ હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને ત્રીસ હજાર વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં પચીસ થી ત્રીસ હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે અમે આંદોલનનો કોલ આપ્યો છે કે ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેને વચ્ચે ડાપણ કરવા આવવું હોય એ આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ jignesh mevani અને Surendranagarના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં ચોવીસ અને પચીસ તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો Surendranagar આવવાનો છું. એ દરમિયાન Surendranagarમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાઈ દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.
Jignesh Mevani જે રીતે આ હુંકાર કરી રહ્યા છે ખેડૂતોને જમીન પાછી અપાવવા માટે અને કહી રહ્યા છે કે ગુંડા તત્વોને હું છોડવાનો નથી, જેમણે પણ આ ખેડૂતોની જમીન પચાવી પાડી છે, જેમાં ગેરકાયદે દબાણ કર્યું છે, તેમની હું પાછી મેળવીને રહીશ. આ જ રીતે અલગ અલગ મુદ્દાઓ ઉપર અત્યારે jignesh mevani આગળ આવી રહ્યા છે અને એમની સાથે જે પણ પીડિતો છે, જેમ કે મોરબી કાંડના હોય, સુરત કાંડ હોય કે પછી વડોદરાના હોય કે રાજકોટ હોય, આ બધા જ જે પીડિતો છે, નિર્દોષ પીડિતો, તેમને ન્યાય અપાવવા માટે jignesh mevani મેદાને આવ્યા છે. પરંતુ એમની સાથે ક્યાંક ને ક્યાંક કોઈક નાનામાં નાના વ્યક્તિનો પણ જો મુદ્દો ઉઠાવવાનો આવે તો તે પીછેહટ નથી કરતા અને મુદ્દો આગળ આવી અને ઉઠાવી રહે છે અને એ જ અત્યારે ઉદાહરણ પૂરું પાડે છે આ ખેડૂતોનું. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.